હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કૃષ્ણ ભગવાનનું. જન્મ ઉત્સવ કૃષ્ણ ભગવાનનો નજીક આવી રહ્યો છે, તો કૃષ્ણ ભગવાનનું ભજન હું રજૂ કરું છું અને ભજનનું નામ છે કે મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે, હવે પૃથ્વી માથે વધી ગયો છે ભાર. ભજન કૃષ્ણ ભગવાનનું બહુ જ સમજવા લાયક છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, ભજન નીચે લખેલું છે જય શ્રી કૃષ્ણ. એવું વૈકુંઠમાંથી વિષ્ણુએ વિચાર્યું રે, એવું વૈકુંઠમાંથી વિષ્ણુએ વિચાર્યું રે, હવે પૃથ્વી માથે વધી ગયો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલો પ્રેમેથી લક્ષ્મીને વિનવે રે, તમે લઈ લ્યો રાણી રાધાના રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે બ્રહ્માંડમાંથી બ્રહ્માને બોલાવિયા રે, મારે જાવું છે મૃત્યુ લોક, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે ઇન્દ્રપુરથી ઇન્દ્રને બોલાવિયા રે, મારે ઉતારવો ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે દેવકીજીના ઉદરમાં વસવું રે, મારે બનવું વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ખોળો ખૂંદવો જશોદા માતનો રે, મારે નંદ બાબાના લડવા લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોવાળ બનીને અવતરવું રે, મારે ગોવાળિયાની સંગે સારવી ગાય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે માખણને ઢેબરા નથી જમવા, મારે ગોવાળ સંગે જમવા દહીં ભાત, મારે અવતાર લેવો છે કુંવર કાનનો. મારે ટસલી આંગળીએ ગોવર્ધન તોડવો રે, મારે ઇન્દ્રનો ઉતારવું અભિમાન, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે કુબ્જા રાણીના કોડ પૂરા કરવા રે, મારે મામા તે કંસનો કાઢવો વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે વનરાવનમાં રાસ લીલા રસવી, મારે ગોપીઓના પૂરવાસે કોડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો. મહેતા નરસિંહનો સ્વામી કહે શામળો રે, મારે રસકા દ્વારિકામાં રાજ મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. એવું વૈકુંઠમાંથી વિષ્ણુએ વિચાર્યું રે. હવે પૃથ્વી માથે વધી ગયો ભાર મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. તો આ હતું મારું નાનું એવું કાનુડાના જન્મ વિશેનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.